અંકલેશ્વરમાં કોસમડી સ્થિત વર્ણી હોમ્સ ખાતે શ્રી રામચરિત માનસ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વ્યાસપીઠ ઉપરથી કથાકાર કિશનજી મહારાજ કથાનું રસપાન કરાવી રહ્યા છે. નવ દિવસ સુધી ચાલનાર કથાનો પ્રારંભ પોથી યાત્રાથી કરવામાં આવ્યો હતો. સાર્વજનિક આયોજનમાં સોસાયટી રહીશો સહિત લોકો મોટી સંખ્યામાં કથામાં જોડાયા હતા. અંકલેશ્વર તાલુકાના કોસમડી ખાતે આવેલા વર્મી હોમ્સ ખાતે શ્રી રામચરિત માનસ કથાનું સાર્વજનિક આયોજન કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ પોથીયાત્રાથી કરવામાં આવ્યો છે. નવ દિવસ ચાલનાર આ કથા સોસાયટીમાં રહીશો ભક્તિમય બની રામ નામનું સ્મરણ કરી રહ્યા છે. વ્યાસપીઠ પરથી કથાકાર કિશન મહારાજ કથાનું વિવિધ દ્રષ્ટાંતો સાથે પોતાની આગવી શૈલીમાં રજૂ કરી ઉપસ્થિત ભક્તોને ભક્તિરસમાં તરબોળ કરી દીધા છે. આ પ્રસંગે સોસાયટીના રમેશ પંચાલ, એ કે મિશ્રા, ધ્રુપાલ વ્યાસ, માલદેવભાઈ સહિત રહીશો અને કથા સાંભળવા આવતા મોટી સંખ્યામાં લોકો હાજરી આપી રામનામમય બની ભક્તિરસમાં તરબોળ થઈ રહ્યા છે.